સજા માફીના નિર્ણય અંગે ગુજરાત હાઈકોર્ટનો સૌથી મોટો નિર્ણય. 4 સપ્તાહમાં અનિરુદ્ધસિંહ ribdaને સરેન્ડર કરવા માટેનો આદેશ. પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સૌથી મોટા અને મહત્વના સમાચાર એ સામે આવી રહ્યા છે. ગોંડલની અંદર પોપટ લાખા સોરઠિયાની હત્યા કેસને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Aniruddhsinh jadejaને લઈને આ સૌથી મોટા સમાચાર. Aniruddhsinh jadejaની સામે સૌથી મોટી કાર્યવાહી કરવા માટે ગુજરાત હાઈકોર્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યા છે. પોપટ લાખા સોરઠિયાની હત્યા કેસને લઈને આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સજા માફીના નિર્ણય અંગે ગુજરાત હાઈકોર્ટનો સૌથી મોટો નિર્ણય. અનિરુદ્ધસિંહ ribdaને રોજ હાજરી પુરાવા માટે આદેશ. અનિરુદ્ધસિંહ jadejaની સજા માફીને અંગે એ સરકારની અંદર ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી હતી. Aniruddhsinh jadejaને મોટો ઝટકો લાગ્યો હોવાના સમાચાર એ હાલ સામે આવી રહ્યા છે. 4 સપ્તાહમાં અનિરુદ્ધસિંહ ribdaને સરેન્ડર કરવા માટેનો આદેશ. સરેન્ડર કરતાની સાથે જ પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે Aniruddhsinh jadejaને સજા માફી મળી હતી એ સજા માફી અંગેનો નિર્ણય હાઈકોર્ટે રદ કર્યો છે. અનિરુદ્ધસિંહ ribdaને રોજ હાજરી પુરાવા માટેના પણ આદેશ આપવામાં આવ્યા છે. જે આખી આ ઘટના બની હતી, અનિરુદ્ધસિંહ ribdaને સજા માફી મળી હતી, એ સજા માફીને લઈને પોપટ લાખા સોરઠિયાના પરિવારના લોકોએ ગુજરાત હાઈકોર્ટની અંદર અરજી કરી હતી. એ અરજીને લઈને આજે સુનાવણી હાથ ધરવામાં આવી હતી અને એ સુનાવણી દરમિયાન 4 સપ્તાહમાં Aniruddhsinh ribdaને આખી ઘટનામાં એ સરેન્ડર થવા માટે આદેશ આપવામાં આવ્યા છે. સાથે જ જે આખી ઘટના બની હતી એ અંતર્ગત હવે Aniruddhsinh jadejaનો પાસપોર્ટ પણ જમા કરાવવા માટેનો આદેશ એ ગુજરાત હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે. આ એ અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે. Aniruddhsinh jadejaની મુશ્કેલીની અંદર વધારો થઈ રહ્યો છે. ગોંડલની સંગ્રામજી હાઈસ્કૂલમાં સ્વતંત્ર દિવસે ધ્વજવંદનનો કાર્યક્રમ હતો. એ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયા ને Aniruddhsinh jadeja દ્વારા ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. આ ઘટના એ 15 ઓગસ્ટ 1988ના રોજ બની હતી. 15 ઓગસ્ટ 1988ના રોજ ધ્વજવંદન કાર્યક્રમ દરમિયાન પૂર્વ એમએલએ પોપટ લાખા સોરઠિયાની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. જાહેરમાં હત્યા કરવામાં આવતાની સાથે જ આ કેસમાં ટાડા એક્ટ હેઠળ આજીવન કેદની સજા પામેલા Aniruddhsinh jadejaની સામે સૌથી મોટી કાર્યવાહી અત્યારે કરવામાં આવી છે. ગુજરાત હાઈકોર્ટમાં પૂર્વ ધારાસભ્ય એ પોપટ લાખા સોરઠિયાના પૌત્ર હરેશ સોરઠિયાએ એક અરજી કરી હતી. આ અરજીના આધારે આખી ઘટનાની અંદર Aniruddhsinh jadejaને ભૂતકાળમાં નોટિસ પણ ફટકારી હતી અને ત્યારબાદ આખી આ સુનાવણી હાથ ધરવામાં આવી હતી. વર્ષ 2018ની અંદર સજા માફી આપવામાં આવી હતી. જો કે લગભગ એકાદ એક દોઢ વર્ષ પહેલાની વાત છે કે જેમાં આ કેસની અંદર સજા માફીને લઈને જે અરજી છે તે ગુજરાત હાઈકોર્ટમાં પડકારવામાં આવી હતી. જ્યારે વર્ષ 1988ની વાત છે, 15મી ઓગસ્ટનો એ દિવસ હતો કે જ્યારે સ્વતંત્ર દિનની ઉજવણી દરમિયાન ગોંડલના સંગ્રામજી હાઈસ્કૂલના મેદાનની અંદર પૂર્વ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાની જાહેરમાં હત્યા કરવામાં આવી હતી. આ કેસની અંદર ટાડા એક્ટ હેઠળ Aniruddhsinh ribdaની સજા આપવામાં આવી હતી, સજા સંભળાવવામાં આવી હતી અને એ કેસની અંદર આ સૌથી મોટા સમાચાર હાલ સામે આવી રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાની જાહેરમાં હત્યા કેસની અંદર ટાડા એક્ટ હેઠળ આજીવન કેદની સજા મળી હતી અને એ સજા માફીને પડકારતી અરજી એ ગુજરાત હાઈકોર્ટમાં રદ આપવામાં આવી હતી અને આજે હાઈકોર્ટના મોટો નિર્ણય. મારી સાથે વાતચીત કરવા માટે પાટીદાર સમાજના આગેવાન રાજુભાઈ સખિયા જોડાય છે ગોંડલથી. રાજુભાઈ, સૌથી પહેલા તમારી પ્રતિક્રિયા, જે પોપટ લાખા સોરઠિયાની જાહેરમાં હત્યા કરવામાં આવી હતી એ Aniruddhsinh ribdaની સજા માફીને લઈ હાઈકોર્ટમાં મોટો નિર્ણય આપવામાં આવ્યો છે. સજા માફી એ રદ કરવામાં આવી છે, પાસપોર્ટ જમા કરાવવાની વાત કરી છે અને સાથે જ સરેન્ડર કરવા માટે પણ હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે.
જી બિલકુલ, નમસ્કાર આપને. અને ખરેખર જે આ કાયદાના હિતમાં જે નિર્ણય છે એ નામદાર કોર્ટનો નિર્ણય છે, પરંતુ દુઃખ એ વાતનું છે કે જે અરજી છે પોપટ લાખા સોરઠિયાના પૌત્રએ જે કરી છે એ 2018માં કરવી જરૂરી હતી. અત્યાર સુધી જે બહાર રહી અને જે કાંઈ આ અસામંજસ્ય જે ફેલાણું છે ગોંડલની અંદર, ગોંડલનું વાતાવરણ જે બગડ્યું છે આ બે બાહુબલીઓના કારણે અને કોઈએ પરેશાની ભોગવી છે એનો ન્યાય તો કદાચ નહીં મળી શકે. જો આ નિર્ણય 18માં અરજી થતી અને 18માં આવી જતો તો બહુ સારું હતું. ખરેખર જે સજા માફી છે એ ગેરકાનૂની હતી, એ પડકારવાનું પહેલું કામ મેં જ કરેલું હતું. આરટીઆઈ પણ મારા દ્વારા કરવામાં આવેલી હતી અને એબી કમિટીના રિપોર્ટથી માંડી વર્ગીકરણથી માંડીને બધી જગ્યાએ એમાં તંત્ર દ્વારા બાંધછોડ કરવામાં આવેલી હતી. એટલે જે નિર્ણય આવ્યો છે એ ભારત દેશના બંધારણને અને કાયદા નિયમોને લગત આવેલો છે. ચોક્કસપણે આવા નિર્ણય આવતા નામદાર કોર્ટો ઉપર લોકોને વિશ્વાસ કાયમી જળવાઈ રહેશે અને કોર્ટના નિર્ણય સર્વોપરી હોય છે.
રાજુભાઈ, સૌથી પહેલા કેસની અંદર આપે જણાવ્યું કે અરજી કરી હતી, 1988ની અંદર આખી ઘટના એ ગોંડલના સંગ્રામજી હાઈસ્કૂલના મેદાન ખાતે બની હતી.
જી
ત્યારથી લઈને 2018 સુધીની વાત, 18માં જ્યારે સજા માફી થઈ સરકાર દ્વારા, ત્યારે પહેલી અરજી જ્યારે તમે કરી હતી, એ અરજી બાદ કોઈ કાર્યવાહી થઈ હતી કે એ અરજી બાદ કોઈ કાર્યવાહી ન થઈને આજે હવે આખી આ સુનાવણી આવી છે?
જી બિલકુલ અરજી આરટીઆઈ ની અરજી કરેલી હતી. આરટીઆઈ નો જવાબ મને આપેલો નતો. માહિતી કમિશનર સુધીના ઓર્ડરોને ગોળી અને જેલ તંત્ર છે એ પી ગયું હતું, છતાં એ જે કાગળિયા છે અમે બીજી રીતે બીજી જેલોના માધ્યમથી અમે મંગાવ્યા હતા. અને જે ટીએસ બિસ્ટનો હુકમ છે એ હુકમ પણ અમે અમારી રીતે અલગથી લઈ અને પછી આરટીઆઈ થી માંગ્યો હતો, એટલે એને ખરી નકલ કરીને આપી હતી. પછી અમે પીઆઈએલ દાખલ કરી હતી, પણ પીઆઈએલમાં અમે ત્રાહિત પક્ષકારો હોવાના કારણે અમે જે ભોગ બનનાર જે હતા પોપટલાખા સોરઠિયાના, એની સાથે કોઈ રિલેટિવ લોહીના સંબંધ ધરાવતા નતા, જેથી નામદાર કોર્ટ છે એ અમારી જે પીઆઈએલ હતી એની ગંભીરતા લીધેલી નહોતી. એના બે કારણો હતા કે એક અમે ત્રાહિત પક્ષકાર હતા અને બીજું કોરોનાના કારણે જે બહુ લાંબી વિલંબથી કોર્ટની પ્રક્રિયા ચાલતી હતી અને સંવેદનશીલ મેટરો જ એટલી હતી કે જે આ ટાઈમમાં પતી શકે, એટલે પછી અમારી જે પીઆઈએલ છે એ કોઈ કારણોસર ડિસ્પોઝ થયેલી છે નામદાર કોર્ટમાં.
રાજુભાઈ, આજના નિર્ણયને કઈ રીતે જોઈ રહ્યા છો? ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે નિર્ણય આપવામાં આવ્યો છે, જેમાં 4 સપ્તાહમાં સરેન્ડર કરવાની વાત છે, પાસપોર્ટ પણ જમા કરાવવાની વાત છે. જો કે aniruddhsinh jadeja એ હાલ એક કેસની અંદર એ ફરાર પણ છે. આ તમામની વચ્ચે હાઈકોર્ટે આ ચુકાદો આપ્યો છે.
બિલકુલ કોર્ટનો ચુકાદો છે એ ન્યાયના હિતમાં આપેલો છે અને આના ઉપરથી જાહેર જનતાને કોર્ટ ઉપર જે એક વિશ્વાસ છે, એને જે ન્યાયની જે સ્થળ છે એ કાયમી એના માટે વિશ્વાસપાત્ર બની રહેશે કે ભાઈ આપણે નામદાર કોર્ટનું શરણ લેશું ક્યારેય અન્યાય થશે તો. અને આ જે નિર્ણય આવ્યો છે એ સારો નિર્ણય છે અને જે પ્રક્રિયા અનુસરાણી નથી એટલા માટે. પણ દુઃખની વાત માત્ર એટલી છે કે એના પરિવારે જે અરજી છે એ જયરાજસિંહના કહેવાથી 2025માં કરેલી છે, જે અરજી એને 2018માંથી સ્વતંત્ર રીતે પોતાએ કરવાની હતી.
હવે શું થશે રાજુભાઈ આખી આ ઘટનાની અંદર?
એમાં હવે બીજું તો શું થાય, કાયદામાં જોગવાઈ હશે, વર્ગીકરણમાં અનિરુદ્ધસિંહની સજા માફી આવતી હોય તો પોસિબલ હશે તો પ્રક્રિયા અનુસાર સરાશે. એબી કમિટી બેસશે, એબી કમિટી એનો રિપોર્ટ છે એ રજૂ કરશે, જેલ અધિક્ષક છે એ રાજ્યપાલના અભિપ્રાયથી નિર્ણય લઈ શકે અને નહીતર જે કાંઈ જેલમાં આજીવન કારાવાસ રહેવાનું છે ઈ પ્રક્રિયા તરફ જશે.
બિલકુલ રાજુભાઈ, આભાર વાતચીત કરવા બદલ. તો ગોંડલથી પાટીદાર સમાજના આગેવાન રાજુભાઈ સખિયા જોડાયા હતા, જેમણે જણાવ્યું સૌથી પહેલા વર્ષ 2018ની અંદર જ્યારે આ સજા માફી આપવામાં આવી હતી એ દરમિયાન પહેલી અરજી એ તેમના દ્વારા કરવામાં આવી હતી અને ત્યારબાદ આખી આ ઘટનાની અંદર છેલ્લા એકાદ વર્ષ પહેલાની વાત કરવામાં આવે તો પોપટ લાખા સોરઠિયાના પૌત્ર હરેશ સોરઠિયાએ આ મામલે અરજી જે છે તે ગુજરાત હાઈકોર્ટની અંદર કરી હતી. આ સજા માફીને પડકારતી અરજી એ તેમના દ્વારા કરવામાં આવી હતી. આ અરજીને લઈને છેલ્લા એકાદ સપ્તાહથી સતત આ મામલે સુનાવણી હાથ ધરવામાં આવનાર હતી, આવતી હતી અને એ દરમિયાન આજે એ સૌથી મોટો ચુકાદો આ અરજી મામલે આવ્યો છે. Aniruddhsinh jadejaને વર્ષ 2018ની અંદર સજા માફી જે આપવામાં આવી હતી, 1988ની અંદર પોપટ લાખા સોરઠિયા ચાલુ ધારાસભ્ય હતા એ દરમિયાન અને એ દરમિયાન સ્વતંત્ર દિનની ઉજવણી માટે તેઓ ગોંડલના સંગ્રામજી હાઈસ્કૂલ મેદાન ખાતે પહોંચ્યા હતા અને ત્યાં જાહેરની અંદર હત્યા કરવામાં આવી હતી. ત્યારબાદ ટાડા એક્ટ હેઠળ તેમની સામે કાર્યવાહી પણ કરવામાં આવી હતી, આજીવન કારાવાસની સજા પણ મળેલી હતી અને તમામની વચ્ચે 2018ની અંદર તેમને સજા માફી મળી હતી. જોકે 2018થી 2024 સુધી આ આખી ઘટનામાં કોઈ કાર્યવાહી નહોતી કરવામાં આવી અને જે પાટીદાર સમાજના આગેવાન ગોંડલના રાજુ સખિયા છે કે જેમના દ્વારા 2018માં જ સજા માફીને લઈને એક પીઆઈએલ એ કોર્ટની અંદર દાખલ કરવામાં આવી હતી, જેમણે એ પણ જણાવ્યું કે લોહીના સંબંધ ન હોવાના કારણે તેમની પીઆઈએલ એ મંજૂર નહોતી રાખવામાં આવી, તારીખો એ આગળ વધતી રહેતી હતી. જ્યારે પોપટ લાખા સોરઠિયાના એ પૌત્ર હરેશ સોરઠિયા કે જેમણે આખી આ ઘટના મામલે અરજી કરતાની સાથે જ ગુજરાત હાઈકોર્ટે આ સૌથી મોટો ચુકાદો આપ્યો છે. ન્યાયતંત્રએ સૌથી મોટો ચુકાદો આપતાની સાથે જ હવે આ કેસની અંદર aniruddhsinh jadeja કે જેમણે હવે ફરી એકવાર જેલમાં જવા માટેના આ સંકેતો એ દેખાઈ રહ્યા છે, એટલા માટે કેમ કે તેમણે 4 સપ્તાહની અંદર સરેન્ડર પણ કરવાનું છે આ કેસની અંદર, તેમનો પાસપોર્ટ પણ જમા કરાવવાનો છે અને સાથે જ રોજે રોજ તેમને સહી કરવા માટેની પણ વાત આની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સરેન્ડર કરતાની પહેલાની વાતનો ઉલ્લેખ એ આ ઘટનામાં આખો કરવામાં આવ્યો છે. જે સજા માફીનો નિર્ણય હતો એ નિર્ણયને ગુજરાત હાઈકોર્ટે હવે રદ કર્યો છે. આ રદ કરતાની સાથે જ આ ગુજરાતની રાજનીતિની અંદર પણ સૌથી ચર્ચાના સમાચાર, કેમ કે હાલ Aniruddhsinh ribda એ કેસની અંદર ફરાર છે અને એ દરમિયાન આ સૌથી મોટો ચુકાદો અત્યારે આવ્યો છે. મારી સાથે વાતચીત કરવા માટે હેમાંગ પટેલ જોડાયા છે. હેમાંગભાઈ, સ્વાગત છે સૌથી પહેલા ન્યૂઝરૂમમાં આપનું.
જી, ધન્યવાદ પ્રદીપભાઈ.
હેમાંગભાઈ, સૌથી મોટો ચુકાદો આજે આવ્યો છે. Aniruddhsinh ribdaને 4 સપ્તાહમાં સરેન્ડર કરવાની વાત છે, પાસપોર્ટ પણ જમા કરાવવાનો છે અને સાથે જ મહત્વનો ચુકાદો એ કે 1988ની અંદર જે જાહેરમાં ઘટના બની હતી એ ઘટનામાં સરકારે જે સજા માફી કરી હતી એ સજા માફીનો આજે હાઈકોર્ટે એ રદ કરી છે.
જી જી, ખૂબ ખૂબ સાચી અને સત્યની જીત છે આ વસ્તુ.
હમ
અને આ વાત ઉપરથી ક્યાંક એવું પણ સમજાય છે કે જો કોઈ વ્યક્તિની સજા પડાયેલી ઘટનાની અંદર કોર્ટનો ચુકાદો આટલો જલ્દી આવી શકતો હોય તો છેલ્લા ઘણા મહિનાઓથી અનિરુદ્ધ અને એમનો પુત્ર બંને ફરાર છે.
હમ હમ
પોલીસ દ્વારા એમને પકડવાની કામગીરી ક્યાંય થઈ નથી. જો એ પેલા થઈ ગયું હોત તો આ સજા કંઈક વહેલા આવી શકત. ચલો, જે બી છે આ ચુકાદો માન્ય છે, બહુ સાચી વાત છે અને ખુશી છે એ વાતની કે ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર જે આવા પ્રકારના ક્રિમિનલ માનસિકતા ધરાવતા લોકો છે એ પોતાની પદ અને પ્રતિષ્ઠા અને લાગવગનો ઉપયોગ કરી જે પ્રકારે આગળ વધીને પોતાની સજા માફ કરાવી દીધી, જે કંઈ બી થયું એ, પણ હવે લોકોને ન્યાય મળી શકે છે એ વાત આજે સાબિત થઈ છે અને ખૂબ સારી અને સત્યની જીત અને ખુશીની લાગણી વ્યક્ત કરીએ છીએ સમસ્ત ગુજરાતની જનતા આના માટે.
હમ હેમાંગભાઈ, આ એક ઘટનાની અંદર જે આપે વાત કરી કે ન્યાય પ્રણાલી ઉપર લોકોને ભરોસો છે, ટૂંક સમયની અંદર જ તેમની સજા માફીને પડકારતી અરજી હાઈકોર્ટમાં દાખલ થતા આ કેસનો ચુકાદો આવ્યો. 4 સપ્તાહમાં સરેન્ડર કરવાની વાત છે, પરંતુ આ તમામની વચ્ચે કેસની અંદર હજુ aniruddhsinh jadeja ફરાર પણ છે.
જે એ તો હવે પોલીસને કેવી રીતે પકડવા, ક્યાંથી પકડવા એ બધું કરવાનું હોય, કારણ કે નાની નાની ઘટનાઓની અંદર પોલીસ તો અહીંયાથી દિલ્હી, આસામ સુધી, તામિલનાડુ સુધી જઈને આરોપીઓને પકડી આવે છે.
હમ હમ હમ
તો આ તો બહુ મોટી વાત હતી.
હમ
જે કેસ એમની ઉપર લાગ્યો છે તો બહુ મોટી વાત હતી, તો એની અંદર કેમ યોગ્ય કામગીરી ન થઈ?
હમ
એટલે પોલીસનું ક્યાંક બાહ્ય રીતે, આંતરિક રીતે, જે કઈ બી રીતે પીઠબળ હોય એવું લાગે છે આમાં.
હમ
પણ વાત એટલી છે કે જો આ કામગીરી આવા લોકોને, આ પ્રકારની માનસિકતા વાળા લોકોને ક્યારેય સમાજ નહીં સ્વીકારે, ક્યારેય જનતા નહીં સ્વીકારે.
હમ
તમામ જગ્યાએથી આવા લોકોનો જાકારો થવો જોઈએ.
હમ
અને હજી પણ એક આવા જ એક બાહુબલી નેતાની કંઈક આ જ પ્રકારની એક બાબત છે, એને પડકારતી અરજી પણ કદાચ હાઈકોર્ટમાં થયેલી છે અને નહીં થઈ હોય તો થશે, એના વિશે વધારે મને જ્ઞાન નથી એટલે બોલીશ નહીં.
હમ
પણ કોર્ટ જ્યારે સજા આપે છે એનાથી ઉપર પણ એક પ્રણાલી છે, ત્યાંથી પણ આવી રીતનો ચુકાદો આવવો એ ખૂબ સારી વાત છે.
હમ બિલકુલ હેમાંગભાઈ, આભાર વાતચીત કરવા બદલ. તો પાટીદાર સમાજના આગેવાન હેમાંગ પટેલ જોડાયા હતા, જેમણે જણાવ્યું જે ન્યાય પ્રણાલીએ જે આખી આ ઘટનામાં પોપટ લાખિયા સોરઠિયા કેસમાં આ સૌથી મોટા સમાચાર છે. સજા માફીનો નિર્ણય એ હાઈકોર્ટ દ્વારા રદ કરવામાં આવ્યો છે. હાઈકોર્ટ દ્વારા આ સજા માફીનો નિર્ણય રદ કરતાની સાથે જ અનિરુદ્ધસિંહ રીબડાને હવે 4 સપ્તાહની અંદર સરેન્ડર કરવા માટેના પણ આદેશ આપવામાં આવ્યા છે. અનિરુદ્ધસિંહ રીબડાની સજા માફી એ સરકાર દ્વારા કરવામાં આવી હતી, વર્ષ 2018માં કરવામાં આવી હતી. 1988ની અંદર ટાડા કેસની અંદર તેમની સામે કાર્યવાહી કરવામાં આવી હતી. આજીવન કારાવાસની સજાએ તેમને મળી હતી. જો કે 2018ની અંદર સરકાર દ્વારા તેમને સજા માફી મળતાની સાથે જ અત્યાર સુધીની અંદર જો વાત કરવામાં આવે તો અનેક એવી ચર્ચાઓ હતી કે ટાડા કેસની અંદર જેમને સજા મળી છે એ વ્યક્તિને સજા માફી કેવી રીતે મળે? રાજકીય અને બિન રાજકીય રીતે અનેક જગ્યાઓ પર આ ઘટનાને લઈને ચર્ચાઓ ચાલતી હતી. જો કે હવે ગુજરાત હાઈકોર્ટની અંદર થોડા સમય પહેલા જ પોપટ લાખા સોરઠિયાના પૌત્ર હરેશ સોરઠિયા દ્વારા એક અરજી કરવામાં આવી હતી અને એ અરજીને લઈને આજે ગુજરાત હાઈકોર્ટનો સૌથી મોટો ચુકાદો આવ્યો છે. આ ચુકાદાને પાટીદાર સમાજના આગેવાનો સહિત એ તમામ લોકોએ આવકારી રહ્યા છે કે જે આ ચુકાદો એ કોર્ટ તરફથી આપવામાં આવ્યો છે. પાટીદાર સમાજના યુવા આગેવાન અલ્પેશ કથિરિયા આપણી સાથે જોડાયા છે, સીધી વાત તેમની સાથે કરીએ. અલ્પેશભાઈ, સ્વાગત છે પહેલા તો ન્યૂઝરૂમમાં આપનું.
જી.
અલ્પેશભાઈ, ગુજરાત હાઈકોર્ટ તરફથી આજે સૌથી મોટો ચુકાદો આપવામાં આવ્યો છે, કઈ રીતે જોઈ રહ્યા છો ન્યાય પ્રણાલીના આજના ચુકાદાને?
પહેલા તો ન્યાયતંત્રમાં થોડી ધીરજતા સાથેની પ્રક્રિયા થતી હોય છે, પરંતુ એના ચુકાદાઓ ખૂબ અસર કરતા હોય છે. આજે જે હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે કે તમે અધિકારીઓ સાથે સેટલમેન્ટ કરી અને જે જામીનના પ્રશ્ને આગળ આવતા હોય અને જામીનમાંથી બહાર આવી અને જેલ મુક્તિ હતી, એને જે પડકારી હતી એમના પુત્રએ, પ્રપોત્રએ, અને આજે એમાં હાઈકોર્ટે ઓર્ડર કર્યો છે કે 4 અઠવાડિયામાં સરેન્ડર કરવાનું છે અને આજીવન કેદમાંથી જે મુક્તિ હતી એ મુક્તિને રદ કરી છે. આ ખૂબ લેન્ડમાર્ક ચુકાદો રહેશે. ગુજરાતમાં નહીં, સમગ્ર ભારતભરમાં ચુકાદો ઘણો બધો અસરકારક પણ રહેશે અને સાથોસાથ આનાથી લોકોને પણ ન્યાયતંત્ર તરફથી અપેક્ષા અને આશાઓ વધશે કે કોઈ પણ પ્રકારના પોલિટિકલ સાથે જોડાયેલા હોય, સમાજમાં તમારી વગ હોય, આર્થિક રીતે સક્ષમ હોય કે ગમે તે હોય, કાયદો એના બંધનમાંથી તમને ક્યારેય છોડતો નથી. બંધારણીય રીતે જે તમને તમારા હક ને અધિકાર આપેલા છે ભારત દેશે, એના પાલન કરવાની જે ન્યાયતંત્રએ જવાબદારી નિભાવવાની છે, એનાથી આ ચુકાદાથી એ જવાબદારી ઉપર, ન્યાયતંત્ર ઉપર, આખી જ્યુડિશરી સિસ્ટમ ઉપર લોકોનો વિશ્વાસ પણ વધશે અને આનાથી એક દાખલો પણ બેસશે કે કોઈ પણ પ્રકારના બાહુબલીને ગુજરાત હોય કે ગમે ત્યાં કોઈ પણ આરોપીને કોર્ટ ક્યારેય છોડતી નથી. ધીરે કે ધીમે પણ પ્રક્રિયાનો ભાગનો પ્રોસેસ પૂર્ણ થાય એટલે એના જે પણ ઓર્ડર હોય છે, ઓર્ડરો થતા હોય છે. અને આજે એવો ગુજરાત હાઈકોર્ટે નામદારે ચુકાદો જાહેર કર્યો છે કે જેનાથી સત્તા કે સત્તાની સાથે અથવા વિપક્ષ કોઈ પણ પાર્ટીના સહારે તમે જીવીને તમારા કાંડ કરીને બચી જાવ એવી મનમાં માનસિકતા હોય તો એ માનસિકતા રહેતી નથી. આજે કોર્ટે સાબિત કર્યું છે અને ન્યાયતંત્રએ આજે એ સાબિત કરી બતાવ્યું છે.
અલ્પેશભાઈ, છેલ્લા કેટલાક સમયથી આજ અંગે પાટીદાર સમાજના આગેવાનો ગોંડલ Ribdaની અંદર એ લડાઈ પણ લડતા હતા. જો કે રાજુ સખિયા કે જેમણે 2018માં સજા માફીને પડકારતી અરજી સૌથી પહેલા તેમણે કરી હતી, ત્યારબાદથી અત્યાર સુધીમાં કોઈ પણ અરજી નહોતી થઈ. જો કે હવે એ તેમના પરિવારના સભ્યો દ્વારા જ છેલ્લા થોડા સમય પહેલા અરજી કરીને ત્યારબાદ આ ચુકાદો આવ્યો છે. હજુ એક કેસની અંદર Aniruddhsinh એ ખુદ પોતે ફરાર છે.
આવા ઘણા બધા તત્વો છે કે જે બધા જે તે સમયે પોતાની વગ ધરાવતા હોય અને મર્ડર કરી કરીને બાહુબલી થઈને વિસ્તારોમાં ફરતા હતા. દાખલો બેઠો છે. હજી ભવિષ્યમાં ઘણા એવા છે કે જેના વિરુદ્ધ કાર્યવાહી હાઈકોર્ટ ને સુપ્રીમ કોર્ટમાં ચાલુ છે. એવા લોકોને પણ ફરીથી જેલના સળિયા ગણવા પડશે. કેમ કે તમે કોઈ વ્યક્તિની, કોઈ પ્રતિષ્ઠિત વ્યક્તિની કે કોઈ પણ નાની વ્યક્તિની જાન લેવાનો કોઈને બંધારણીય કે કાયદાએ અધિકાર નથી આપ્યો. દરેક વ્યક્તિને જીવવાનો અધિકાર છે. તમે જયારે કોઈના મુશ્કેલી મૂકો છો, કોઈને મારો છો, કોઈને મર્ડર કરો છો, પરિવારને હેરાન કરો છો, ધમકાવો છો, તો જાતિ જિંદગી તો જાતિ જિંદગી, એના ફળ ભોગવવા પડે.
બિલકુલ અલ્પેશભાઈ, જોડાવા બદલ આભાર. તો પાટીદાર સમાજના યુવા આગેવાન અલ્પેશ કથિરિયા આપણી સાથે જોડાયા હતા, જેમણે આખી ઘટનામાં વાત કરી. અલ્પેશભાઈએ જણાવ્યું કે ન્યાય પ્રણાલીની ઉપર ભરોસો છે અને ભરોસો હતો એટલા જ માટે ધીરે તો ધીરે પરંતુ ચુકાદો મળ્યો છે. આજે જે ચુકાદો આવ્યો છે એ ચુકાદા પર હવે ગુજરાતની ન્યાય પ્રણાલી ઉપર લોકોનો વિશ્વાસ વધશે. હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા આપણી સાથે જોડાયા છે. જગદીશભાઈ, ગુજરાત હાઈકોર્ટ તરફથી સૌથી મોટો એક ચુકાદો આપવામાં આવ્યો છે. વર્ષ 2018માં સરકારે જે સજા માફીનો નિર્ણય આપ્યો હતો એ નિર્ણયને રદ કર્યો છે અને 4 સપ્તાહની અંદર 4 સપ્તાહમાં Aniruddhsinh જાડેજાને હાજર થવા માટે, સરેન્ડર કરવા માટે હાઈકોર્ટ દ્વારા આદેશ અપાયો છે.
જુઓ, આ તો બહુ મોટું ડેવલપમેન્ટ છે, એમાં જરાય ના નહીં, પણ છે અદાલત તરફથી. એટલે ભાઈ જેમ અલ્પેશભાઈ હવે કે છે, મેં હમણાં સાંભળ્યું એટલે કહું છું કે મને ન્યાયતંત્ર ઉપર ભરોસો છે. સાહેબ, ન્યાયતંત્ર ઉપર જ ભરોસો હોય તો આપણે છાતી કાઢીને ક્યારેય વ્યક્તિગત રીતે શેરીઓમાં લડવા નીકળવું જોઈએ નહીં. ન્યાયતંત્ર તો છે હિન્દુસ્તાનમાં. અને ગઈકાલથી માંડીને આજ જેમ સંસદમાં પણ તમે જાણો છો, ગાગી મંત્રીઓ ઉપરની વાત એ ન્યાયતંત્રને લગતી જ વાત છે. એમ આ કેસમાં પણ એવું છે. ઘણા સમયથી આ કેસમાં માનતા હતા બધા કે ભાઈ હાઈકોર્ટ આની જામીનની રદ કરે, બરાબર. ન્યાયતંત્રને ઉચિત લાગ્યું એવો નિર્ણય કર્યો છે. અને તમે જેમ કીધું છે તેમ સરેન્ડર કરવાની કે ડે બાય ડે હાજરી પુરાવાની વાત વગેરે કરી છે. તો ન્યાયતંત્ર ઉપર ભરોસે છે અને ગુજરાતી એ છે કે કોઈ પણ માણસે તુરમખા થઈને નીકળવાની જરૂર નથી. હિન્દુસ્તાનમાં ભાજપની ભલે સરકાર હોય, પણ ખરી સરકાર કોની છે? ન્યાય કાયદાની સરકાર છે. આના ઉપરથી સાબિત થાય છે કે કાયદાની સરકાર છે. ન્યાયતંત્રમાં કમસે કમ આવું ચાલતું નથી, એ અત્યારે પ્રતિપાદિત થયું છે. હવે એમાં જો કોઈ માણસ એમ શંકા કુશંકા કરે કે આ તો કોઈએ પ્રેશર કરાવીને આવો નિર્ણય લેવડાવવામાં આવ્યો, આ છે તે છે, તો પછી હદ થઈ ગઈ. કારણ કે એ પછી એનાથી વિશેષ તો આપણી પાસે પણ કઈ વ્યવસ્થા નથી, પછી ઉપરવાળો જાણે એવું થઈ જાય. એટલે આ કોર્ટ પ્રોસિજર છે. હવે દેખતે હૈ આગે આગે ક્યા હોતા હૈ. આમાં તો એવું છે, જે ધારાશાસ્ત્રીઓ છે એમાં કેટલી લોકો ઉપલી કોર્ટ ને નીચલી કોર્ટ ને એવું બધું થયા કરતું હોય છે. અંતે જનતાને એક ભરોસો એટલો કમસે કમ આ ચુકાદા ઉપરથી બેસે છે કે ન્યાયતંત્ર વહેલું મોડું પણ આપણે કેમ દેર સે આયે દુરસ્ત આયે એવા નિર્ણયો થાય છે.
એ એમાં હકીકત છે. ત્યાં હજી સુધી કોઈની આવી માથાકૂટ જેને આપણે અહીંયા પોલીસ તંત્રમાં કહીએ છીએ કે આ કોર્ટના ઈશારે ચાલે છે, ઉપરના ઈશારે ચાલે કે નીચેના ઈશારે ચાલે છે, એવું કમસે કમ નથી, એવી વાત અત્યારે થઈ છે. જી
જગદીશભાઈ, જ્યારે આ કેસની આ ઘટના બની 15મી ઓગસ્ટ અને 1988નો એ દિવસ હતો, ગોંડલનું સંગ્રામજી હાઈસ્કૂલનું મેદાન હતું. એ જ્યારે ઘટના બની, એ ઘટના એ દરમિયાન તમે એ પત્રકારત્વ કરી રહ્યા હતા, એ વખતે તમે ફિલ્ડની અંદર હતા. શું એ આખી ઘટનામાં કેટલા દિવસમાં પોલીસની કાર્યવાહી થઈ હતી, કેટલા દિવસમાં એ ઘટનાની શરૂઆત? કેમ કે 1997ની આસપાસ આ કેસની અંદર આજીવન કારાવાસની સજા મળી હતી.
જુઓ, બહુ ડેટા કલેક્શન કે તારીખ વાર કે સમય તો અત્યારે તમે ઇમરજન્સીમાં ફોન કર્યો એટલે મારી પાસે અવેલેબલ નથી, પણ જે લોક મુખે અને જે બિલકુલ જગ જાહેર વાતો છે એ છે, સંગ્રામસિંહજી હાઈસ્કૂલમાં 15મી ઓગસ્ટની ઉજવણી ચાલતી હતી, એમાં આક્ષેપ એવો હતો કે Aniruddhsinh જાડેજાએ રિવોલ્વરથી પોઈન્ટ બ્લેન્ક રેન્જથી ઠાર કરી દીધા, આપણે જાણીએ છીએ. એ ઘટનામાં ત્યાર પછીથી તમે કહો એમ આજીવન કેદની 1997માં એને સજા પડી. એ સજામાંથી પણ વકીલોને રોકી કાઢવીને એમાંથી બને એટલી રાહત એને પેલા તો આજીવન કેદ ભોગવી હતી પણ ખરી ને એમાંથી પછી અત્યારે તેઓ છૂટી ગયા છે અને બાકીની બધી ગતિવિધિઓ ચાલુ હતી. ઇન બિટવીન સામે બંને પક્ષો જે હતા એમાં એના ભાઈ જે અવસાન પામ્યા હતા, જે ધારાસભ્ય શ્રી, એના પૌત્રએ આ અરજી કરેલી છે કે ભાઈ આને તમે જામીન રદ કરો, કારણ કે જે જામીનની અમુક શરતો હોય એ શરતોનું પાલન પણ આ જે તે આરોપી કયો તો આરોપી aniruddhsinh jadeja એ કરતા નથી, કારણ કે જામીન એવી શરતે મૂકવામાં આવ્યો હોય કે તમે જાહેર ગતિવિધિ કરી ન શકો, તમે બીજી કોઈ માથાકૂટ ન કરી શકો, કોઈ તમારા હિંસાત્મક એવા ઓલામાં તમારું કે સ્થાન હોવું ન જોઈએ. એને બદલે અત્યારે આપણે જાણીએ છીએ અમિત ખૂંટનો જે આત્મહત્યાનો કેસ છે અત્યારનો તાજો, એ સહિતના કેટલાય કિસ્સાઓમાં આ ભાઈ Aniruddhsinh અને દીકરા સહિતનું બધાનું નામ છે. હાલાકી એ બધા છે આક્ષેપ, એમાં ના નહીં, પણ છે તો છે, અને એ જ આક્ષેપમાં તેઓ શ્રી ફરાર છે હજી, એ આપણે જાણીએ છીએ. એટલે આવી આખી એક ઘટના, અને આ તો માઇલસ્ટોન કહી શકાય એવી ઘટના હતી કે 15મી ઓગસ્ટે તિરંગા ધ્વજની નીચે પોઈન્ટ બ્લેન્ક રેન્જથી એની હત્યા કરી નાખવામાં આવી. અને એમાં એથી પણ વધારે મોટી વાત તો એ હતી કે જેટલા પણ ત્યાં નજર સાક્ષી અધિકારીઓ હતા એ બધાએ બુદ્ધિપૂર્વક હબોહબ વીંજાણીને મારી આંખ વીંજાણી, એ જે છે ને હબોહબ વીંજાણી મારી આંખ મીચાણી, એવું બધાએ કર્યું કે ભાઈ મારું ધ્યાન નતું, કોણે માર્યું ને કોણે નહીં, હું તો આમ જતો હતો તેમ જતો હતો, બધાય ફરી ગયા હતા. તેમ છતાં આ કેસ અહીંયા સુધી પહોંચ્યો અને હવે એમાં ડેવલપમેન્ટ આવ્યું છે કે એના જામીન રદ કર્યા છે અને એને સરેન્ડર કરવાની વાત આવી છે. પરંતુ આપણે એટલે કે કોઈ પણ વિરોધ પક્ષ એના જે કોઈ હોય એ અથવા તો આનાથી કઈ બહુ ફટાકડા ફોડી લેવાની જરૂર નથી.
હિન્દુસ્તાનમાં કાયદાનું શાસન છે ને Aniruddhsinh જાડેજાને પણ ન્યાય માગવાનો અધિકાર છે. ઈ સેન્સમાં ઈ અધિકાર એડવોકેટની રાય લઈ અને સામે પણ એનાથી થતું હશે એટલી પ્રયત્ન કરી લેશે.
બિલકુલ.
એટલે હા, એટલે એમ માનવાને કોઈ કારણ નથી કે કાલને કાલે આવે અને એને ધરપકડ કરી વળી પાછા આજીવન કેદ એને પડી જાય, એમ માનવાની કોઈ જરૂર નથી. હિન્દુસ્તાનમાં ઈ એક પાછું આમ સારું અને આમ ખરાબ, સારું તો છે કે જ્યાં સુધી આરોપી અપરાધી પુરવાર ન થાય ત્યાં સુધી એની સાથે અમાનવીય વ્યવહાર ન કરવો, એવી જે આપણી આદર્શ સંહિતા ન્યાયની છે એની આડસમાં દરેક માણસ પોતપોતાની રીતે મહેનત કરે છે. હવે આમાં દરેકના અધિકાર છે, એટલે આપણે એના અધિકારની વિરુદ્ધમાં તો જવાય નહીં. એટલે એ aniruddhsinh jadeja પૈસે ટકેથી માંડીને બધી રીતે સક્ષમ ને સુખી ને બધી રીતે તાકાતવર છે, એ પણ કોશિશ કરશે એટલે પડશે એવા દેવાશે. પણ અત્યારના ડેવલપમેન્ટ જે છે એ સીમા ચિહ્ન રૂપ એવો તો ચુકાદો ગણી શકાય. જી.
બિલકુલ જગદીશભાઈ, આભાર વાતચીત કરવા બદલ. તો વરિષ્ઠ પત્રકાર અને હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર જગદીશ મહેતા જોડાયા હતા, જેમણે જણાવ્યું કે આ એ ચુકાદાથી ન્યાય પ્રણાલી ઉપર લોકોનો ભરોસો વધશે. લોકો એ ન્યાય પ્રણાલી ઉપર ભરોસો કરતા થશે કે કોઈ પણ ઘટના બની હોય, કોઈ પણ ઘટના હોય, એના ઉપર ન્યાયપાલિકાને લઈ જો તમે આ આખી ઘટનાને સંદર્ભમાં ન્યાયપાલિકા ઉપર જો તમારી આશા હશે, ન્યાય પ્રણાલી ઉપર તમારી આશા હશે, તો એક દિવસ તમને જરૂર ન્યાય મળશે. આ એક કેસ ઉપરથી સાબિત થઈ રહ્યું છે. પાટીદાર સમાજના આગેવાનો પણ એક બાદ એક તમામની સાથે આપણે વાતચીત કરી રહ્યા હતા, એ તમામે પણ આ ઘટનાને લઈને આભાર વ્યક્ત કર્યો છે, ન્યાય પ્રણાલીનો આભાર માન્યો છે અને તમામે કહ્યું છે કે ન્યાય એ મળે છે, તમામ લોકોએ ન્યાય પ્રણાલી ઉપર ભરોસો રાખવો જોઈએ અને આ ચુકાદા ઉપરથી એ સ્પષ્ટ થઈ રહ્યું છે કે ન્યાય પ્રણાલી ઉપર ભરોસો એ રાખવો જોઈએ. આ એ ચુકાદાની અંદર વર્ષ 2018ની અંદર સજા માફી મળી હતી, ત્યારે એક પીઆઈએલ દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ થોડા સમય પહેલા જ આ કેસની અંદર લોહીના સંબંધ ધરાવતા તેમના પૌત્રએ આખી આ ઘટનાની અંદર તેમની સજા માફીને પડકારતી એક અરજી ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવી હતી. આ ઘટનાને લઈને હવે અત્યાર સુધીના આ સૌથી મોટા સમાચાર એ Aniruddhsinh જાડેજાને લઈને સામે આવી રહ્યા છે. હવે આ કેસની અંદર વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાએ જેમ જણાવ્યું એમ કે aniruddhsinh jadeja પણ ઉપલી કોર્ટની અંદર જઈ શકે છે કે સરકાર દ્વારા સજા માફી આપવામાં આવી હતી અને એ કેસની સુનાવણી ડે બાય ડે ચાલતી હતી. લગભગ છેલ્લા એકાદ મહિનાની અંદર આ સુનાવણી સતત એ ચાલી હતી ને એ દરમિયાન આજે આ કેસનો નિષ્કર્ષ એ ચુકાદો આવ્યો છે. ચુકાદાની અંદર હાઈકોર્ટ દ્વારા મહત્વપૂર્ણ એ નિર્ણય લેવામાં આવ્યો છે અને હવે એ નિર્ણયને કદાચ પડકારતી Aniruddhsinh ribda એ ઉપર પણ સુપ્રીમ કોર્ટ સુધી પણ જાય તો કદાચ નવાય નહીં, પરંતુ હાલ આ કેસના સૌથી મોટા સમાચાર એ છે કે Aniruddhsinh ribdaને 4 સપ્તાહની અંદર તેમના તેમના પાસપોર્ટ સૂચન જમા કરાવતાની સાથે સાથે 4 સપ્તાહની અંદર સરેન્ડર કરવા માટેનું પણ સૂચન આપવામાં આવ્યું છે. સરેન્ડર ન કરે તો આગામી સમયમાં કોર્ટના આદેશના આધારે પોલીસની કાર્યવાહી કરવા માટે પણ પોલીસને કદાચ એ આદેશ આપવામાં આવે તો નવાઈ નહીં. જો કે હાલ એ કેસની અંદર હાલ Aniruddhsinh ribda જે છે તે ફરાર છે. Ribdaની અંદર બનેલા અમિત ખૂંટના એ આપઘાત કેસની અંદર હજુ પણ aniruddhsinh jadeja અને સાથે જ તેમના દીકરા રાજદીપસિંહ જાડેજા એ ફરાર છે. એ ઘટનાને લગભગ એ 3 મહિના જેટલો સમય વીતવા આવ્યો છે, એ ફરાર છે. અને ત્યારબાદથી જો વાત કરવામાં આવે તો ડે બાય ડે ગુજરાત હાઈકોર્ટની અંદર આ કેસની, એટલે કે પોપટ લાખા સોરઠિયાના હત્યા કેસની સુનાવણી હાથ ધરવામાં આવતી હતી. એ દરમિયાન એ કેટલીક એ ચર્ચાઓ એ પણ ચાલુ હતી કે Aniruddhsinh ribdaને આ કેસની અંદરથી ગુજરાત હાઈકોર્ટમાંથી રાહત મળશે કે કેમ, કે પછી તેમની સજા માફી જે આપવામાં આવી હતી એ રદ કરવામાં આવશે. અને આજે આ કેસમાં સૌથી મોટો ચુકાદો છે. વર્ષ 1988ની અંદર 15મી ઓગસ્ટના દિવસે જે ગોંડલના સંગ્રામજી હાઈસ્કૂલ ખાતે ઘટના બની હતી, એ ઘટનાને લઈને અત્યારે આ સૌથી મોટા સમાચાર હાલ સામે આવી રહ્યા છે.